આ કાળેંગડાની કાસરી છે અને ધોઈ નાખીએ પહેલાં. બસ, સરસ ધોવાઈ ગઈ છે. પછી બાફા મૂકીએ. હવે ગેસ ચાલુ કરીએ, કુકર મૂકીએ, એમાં પાણી નાખીએ અડધો લોટો અને આ કાસર બાફા મૂકી દઈએ. ઢાંકી દઈએ. કેટલી સીટી? 4થી 5 સીટીઓ પાડવી પડે. હાલો, હવે ગેસ બંધ કરી લઈએ, પછી ખોલીએ. હાલો, હવે કુકર ખોલી દઈએ. જુઓ, મસ્ત ચડી ગયું છે. પાણી કાઢી નાખ્યું છે, સાવ કોરી કરી દીધી છે. આ લસણ છે. ગેસ ચાલુ કરીએ. હવે તેલ નાખીએ.
લસણમાં મસાલા કરીએ. મીઠું નાખ્યું છે, મરચું, ધાણા જીરું, હળદર. હાલો, રાઈ નાખીએ. રાઈ ફૂટી ગઈ છે, મસાલો નાખીએ. જો, મસ્ત મસાલો શેકાય છે. જો, કેવું શેકાણું છે મસ્ત. હવે નાખીએ. આવી રીતનું બનાવી દેવાનું. આ રાજસ્થાનનું છે, પણ ગુજરાતમાં એ બનાવે છે. આને હવે થાળી ઢાંકી અને 5થી 10 8 મિનિટ ચડવા દેવાનું ધીરે ગેસે. હાલો, જોઈ લઈએ ચડ્યું કે નહીં ચડ્યું. જો, મસ્ત ચડી ગયું. દેખો, સરસ ચડી ગયું છે. બસ, હવે ગેસ બંધ કરી લઈએ. આમાં દહીં નાખો તોય સરસ લાગશે, છાશ જાડી નાખો તોય સરસ લાગશે. બાજરીના રોટલા ખાઓ તો મજા આવશે, રોટલી ખાઓ તો પણ મજા આવશે. હાલો, થઈ ગયું છે.